નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના સુડતાલીસમાં જન્મદિવસની વાગડ વિકાસ સંઘ દ્વારા ભવ્ય ઉજવણી. ત્યારે સ્થાનિક વાગડ અને મુંબઈ મહારાષ્ટ્રમાં એક સાથે સેવા કર્યો કરતા સંગઠન વાગડ વિકાસ સંઘ તરફથી લોકપ્રિય પ્રતિનિધિના જન્મદિવસની ઉજવણી રણહાક સામખિયાળી મધ્યે કરવામાં આવી. આ ઉજવણી નિમિત્તે સામખિયાળી ગામની એકસો વીસમી વધુ વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરને ઉજવવા વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદ ચરલા, શ્રી ધીરજ કેશવજી નિશર, શ્રી મહેશભાઈ શાહ, શ્રી મોહન મેરિયા, શ્રી હિરજીભાઈ ગડા દિલેરી, શ્રી મનસુખ મહારાજ શાસ્ત્રીજી, શ્રી પરેશ ગાલા તેમજ યુરો ગ્લોબલ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી સરોજબેન ક્રિશ્ચન, શ્રીમતી કુંવરબેન આહિર, મિસ આર્લિન ક્રિશ્ચન, શ્રી રામજી ભમરકોલી, એડવોકેટ અમૃત ભટ્ટી, મિસ અવની શેરગિલ, મિસ લતાબેન ગાલા, વાગડ વિકાસ સંઘના અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવેલ. નારી શક્તિએ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને તેમજ વાગડ વિકાસ સંઘને ખૂબ આશીર્વાદ આપ્યા. Bureau report Ganibhai Kumbhar.
કરતા હોય, લોકોના કામ કરવા માટેની તૈયારી રાખતા હોય, તો એ વ્યક્તિ ધારે તો ઘણા બધા લોકસેવાના કાર્યો કરી શકે.
Continue play रखना.
વિનોદભાઈ સતત આપણી વચ્ચે ચૂંટાતા રહ્યા છે અને એમણે ખૂબ જ સારું કામ કર્યું છે. હું એનો અનુભવી રહ્યો છું. જ્યારે જ્યારે કોઈક લોકસેવાનું કામ એમને ચીંધ્યું છે ત્યારે વિનોદભાઈએ ખૂબ પ્રેમપૂર્વક એ કામ કરી બતાવ્યું છે. વિનોદભાઈનો બહુ મોટો વિસ્તાર લાગે છે. કચ્છના છેવાડે અબડાસાથી લખપતથી લઈને આ આખું વાગડ અને વાગડથી લઈને અહીં આ બાજુ મોરબી મત વિસ્તાર સુધી એમનો વિસ્તાર લાગે, એટલે બહુ મોટો વિસ્તાર લાગે. આપણે કચ્છનો વિસ્તાર બહુ મોટો છે, એટલે દરેક ગામડાઓ સુધી આ પહોંચી ન શકે, પરંતુ એ તેમ છતાં પણ જાગૃત રહીને જેટલું થાય એટલું લોકોનું કામ કરતા હોય છે. વાગડ વિકાસ સંઘ રાષ્ટ્રવાદી વિચારોને વરેલી એક સંગઠના છે. અમે ડૉક્ટર સાહેબ કેશવ બલિરામ હેડગેવારજીના સ્વપ્નો ઉપર ચાલનારા લોકો છીએ. મારું નામ લક્ષ્મીચંદ ચરલા છે. હું આ વાગડ વિકાસ સંઘનો અધ્યક્ષ છું.